ચાલો રમત રમીએ.
આ રમતનું નામ છે ગાડી ચાલે vroom...vroom. આપેલ રમતો દ્વારા બાળક શરીર પર સારી રીતે સંતુલન જાળવતા શીખે છે. જન્મથી 6 માસના બાળકો માટે બાળકને પેટ પર સુવડાવો અને તેની સામે એક રમકડું મૂકો. બાળકને પાછળથી એવી રીતે ટેકો આપો કે બાળક રમકડાને પગથી ધક્કો મારીને પકડવાનો પ્રયાસ કરે. 7થી 12 માસના બાળકો માટે બાળકની સામે થોડી ઊંચાઈ પર દોરી વડે ખેંચવાનું રમકડું લઈને ઊભા રહો. બાળકને ઊભા થઈને રમકડું પકડી રાખવા માટે પ્રોત્સાહિત કરો. 13થી 24 માસના બાળકો માટે બાળક દોરીથી ખેંચવાનું રમકડું ખેંચીને ચાલે, જેમ કે ગાડી. રમકડું ચલાવતા જઈને બાળક vroom...vroom અવાજ કરવા માટે પ્રેરિત કરો. 25થી 36 માસના બાળકો માટે બાળકના રસ્તામાં દુપટ્ટો, ઢીંગલી વગેરે મૂકો. રમકડું ખેંચતી વખતે બાળકને તેમની ઉપરથી કૂદવા કહો. બોલતી વખતે થોભો, ચાલો, આગળ, પાછળ વગેરે શબ્દોનો ઉપયોગ કરો.
તમારા અને બાળક વચ્ચેના સંબંધને વધુ મજબૂત બનાવવા માટે બાળક સાથે દિવસ દરમિયાન થોડો સમય વિતાવો. આપેલ રમતો તમારા બાળકો સાથે રમો અને તમારા અનુભવો અમને જરૂરથી જણાવો.